Ahmedabad મેટ્રોમાં સફર કરતા હોવ તો આ સમાચાર તમારા માટે છે. ગુજરાત મેટ્રો રેલની વસ્ત્રાલથી થલતેજ તરફ જતી રૂટની સેવાઓમાં ટેકનિકલ ફોલ્ટ સર્જાવાને કારણે બંધ કરવામાં આવી છે. ત્યારે વસ્ત્રાલ ગામથી એપેરલ પાર્ક સુધીની મેટ્રો ટ્રેન ચાલુ રાખવામાં આવશે. ત્યારે મેટ્રો ટ્રેન બંધ થવાના કારણે વસ્ત્રાલથી થલતેજ એસજી હાઈવે વિસ્તારમાં નોકરી ધંધે જવાવાળા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવી પડી શકે છે. તેમજ નોકરીએ જનારા લોકોને બસ અથવા રિક્ષામાં ખાનગી વાહનો કરીને જવાનો વારો આવ્યો હતો. ત્યારે મળતી માહિતી પ્રમાણે શાહપુર પાસે અંડરગ્રાઉન્ડ ટનલમાં મેટ્રો રેલ બંધ થતાં એક તરફથી વાહન વ્યવહાર ખોરવાયો હોવાનું સામે આવે છે. ત્યારે મેટ્રો રેલ દ્વારા ટનલમાં ફસાયેલા લોકોને સુરક્ષિત બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે બીજી તરફ આજે અમદાવાદમાં આઈપીએલની મેચ રમવાની છે, એવામાં સમયે જો મેટ્રો બંધ રહેશે તો ક્રિકેટ રસિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી શકે છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો Navajivan News સાથે.